અત્યારે શિયાળો છે અને શિયાળામાં ખૂબ સારા એવા મરચાં આવે છે. અલગ અલગ પ્રકારના ઘણી જાતના મરચાં આવે છે. અહીંયા આપણે મીડિયમ હોય એ ટાઈપના મરચાં લીધા છે આ વેરાયટી બનાવવા માટે. તો અહીંયા આ રીતના મેં જે મોટા મરચાં આવે જેમાં આપણે મસાલો ભરી શકીએ એ રીતના મરચાં લીધા છે. ત્યારબાદ અહીંયા મેં બાફેલા બટેટા લીધા છે મસાલો બનાવવા માટે. બાફી અને અહીંયા મેં એને ક્રશ કરી અને રેડી રાખ્યા છે. તો આ રીતે આપણે બટેટાને પહેલાં બાફી અને ક્રશ કરી લેવાના છે. ત્યારબાદ લીલું લસણ લેવાનું છે. જો તમારી પાસે લીલું લસણ ના હોય તો તમે સૂકું લસણ પણ નાખી શકો છો અને લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. આ રીતે હું બધા લસણનું કટિંગ કરી લઈશ અને બટેટાની અંદર ડાયરેક્ટ એને સુધારી લઈશ. તો અહીંયા આપણે સો ગ્રામથી ઉપર લસણ લીધું છે અને લસણ તમે આમાં જેટલું લેશો એટલું વધારે સરસ લાગશે. તો અત્યારે તો સિઝન હોય એટલે આપણે લીલું લસણ મળતું હોય એટલે આપણે એનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરવાનો છે. કે જે ઋતુમાં જે શાકભાજી અને ફળ અને ફ્રૂટ મળે છે એ ખરેખર આપણે ખાવા જ જોઈએ, આપણા હેલ્થ માટે ખૂબ જ સારા એવા હોય છે. તો આ રીતે આપણે લસણને કાપી અને અહીંયા રેડી કરી લેશું અને એનો જે પાછળનો ગ્રીન ભાગ છે એને પણ એમની અંદર જ લઈ લેશું. એમાં પણ ખા સારી એવી ખૂબ જ મસ્ત ફ્લેવર હોય છે, એટલે એ પાનનો પણ આમાં ઉપયોગ કરશું, જેથી કરીને શાક પણ એકદમ આપણું જે છે એ ગ્રીન થશે. કેમકે અહીંયા આપણે લાલ મરચું પાવડરનો ઉપયોગ નથી કરવાનો, અહીંયા આપણે લીલા મરચાંનો જ ઉપયોગ કરવાનો છે. અને મરચાંનું છે જે શાક ઓલરેડી મરચાં પણ તીખા હોય છે, એટલે આપણે એ રીતે અહીંયા એડજસ્ટ કરી અને લેવાનું છે લીલું મરચું. મરચાં પણ તીખા હોય અને ઉપરથી આપણે ચટણી નાખીએ તો વધારે તીખું બની જાય. એટલે આ રીતે આપણે લસણ નાખી અને મસાલાને રેડી કરવાનો છે. તો તમે જોઈ શકો છો અહીંયા લસણ આપણું કપાઈ ગયું છે. ત્યારબાદ લીલા ધાણા લેવાના છે અને એની દાંડલી સહિત જ લેવાનું છે. આ રીતે એની દાંડીનો ભાગ આવવો જોઈએ, કેમ કે દાંડીના ભાગથી ખૂબ જ સરસ એની ફ્લેવર આવે છે. અને બને તો તમે અહીંયા દેશી કોથમીરનો ઉપયોગ કરશો તો વધારે સારો એવો ટેસ્ટ આવશે. તો બને તો દેશી કોથમીર લઈ આવવાની, કેમ કે અત્યારે શિયાળામાં દેશી કોથમીર ખૂબ જ માત્રામાં મળતી હોય છે. તો કોથમીર પણ અહીંયા તમને જે રીતે ભાવે એ રીતે વધારે નાખ્યો તો વધારે સારું, એ રીતે તમે અહીંયા કોથમીર લઈ શકો છો. ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ કરી અને રેડી રાખી છે. તો અહીંયા આદુ અને મરચાંની પેસ્ટ લેશું, એ પણ મેં એક મોટી ચમચી લીધી છે. તો અહીંયા આદુ મરચાંની પેસ્ટ લઈ લઈએ.
અને આ રેસીપી છે એ મારા કાકીજી સાસુના મમ્મીની છે અને એ વર્ષોથી બનાવે છે, તો તમે પણ ટ્રાય કરજો. હા, પણ એ લસણ આમાં એડ નથી કરતા અને અહીંયા મેં લસણ એડ કર્યું છે. અને એ જ્યારે આ શાક બનાવે છે ત્યારે બધાને ખૂબ જ ભાવે છે. અને ખાસ કરીને મારા હસબન્ડની ફરમાઈશ હતી કે જે બા શાક બનાવે છે એવું તું બનાવ અને યુટ્યુબમાં તું એને શેર કર, જેથી કરી અને બધા લોકો ટ્રાય કરે, એમના ઘરે પણ બનાવે અને બધાને ખૂબ જ ભાવે. તો આ પારંપરિક રીત છે, કેમ કે અમારા જે કાકીજી સાસુ છે એમના મમ્મી વર્ષોથી બનાવે છે અને બધાને બહુ જ ભાવે છે. તો અહીંયા આજે મેં તમારી સાથે શેર કરી છે અને આ એકદમ વર્ષો જૂની અને પારંપરિક રીત સાથે બનાવેલી રેસીપી છે. તો ત્યારબાદ એમાં આપણે ધાણા જીરું પાવડર એડ કરવાનું છે. અને આમ જુઓ ને તો જે જૂની રેસીપી છે ને એ ખરેખર ખૂબ જ સરસ હોય છે અને દેશી રીતે અને દેશી રેસીપી તમે ક્યારેક ટ્રાય કરશો તો તમને આઈડિયા આવે કે જે આપણી પુરાની એટલે કે જૂની રેસીપી છે એમાં ખરેખર બહુ બધા ન્યુટ્રિશન્સ વેલ્યુ અને પ્લસ આપણા માટે બહુ જ હેલ્ધી હોય એ ટાઈપની રેસીપી બનતી હતી, જે હવે ધીરે ધીરે લુપ્ત થઈ રહી છે. તો આપણે એને બનાવવી જોઈએ અને આપણા બાળકોને ખવડાવવી જોઈએ અને આપણે પણ ખાવી જોઈએ. તો અહીંયા થોડી હિંગ લેવાની છે, કેમ કે આપણે આમાં બટેટા લીધા છે તો હિંગ લઈએ તો ગેસ ના થાય એના માટે અહીંયા આપણે હિંગ લીધી છે. અને ત્યારબાદ આપણે આમાં લીંબુનો રસ લેશું અને નીચવી લેશું. તમારે જે રીતની ખટાશ જોઈએ અને તમારા મરચાં જે રીતે તીખા હોય એ રીતે આપણે અહીંયા લીંબુ લેવાનું છે. અને ખરેખર આ શાક ખૂબ જ સરસ બને છે, તો તમે ટ્રાય કરજો. અને આને તમે બાજરાના રોટલા સાથે કે રોટલી સાથે ખાઈ શકો છો, એટલું ટેસ્ટી બને છે. અને શિયાળામાં લીલું લસણ, આદું, મરચાં, કોથમીર બધું હોય તો એમ પણ સારું એવું પડે છે બનાવવામાં. અને મરચાં પણ ખૂબ બધી વેરાયટીના આવતા હોય છે, એટલે આ રીતના મરચાં પણ ત્યારે આવતા હોય છે. અને તમને જે મરચાં પસંદ હોય એ તમે લઈ શકો છો, પણ થોડી મોટી સાઇઝના અને મીડિયમ મોળા હોય તો ખાવાની ખૂબ મજા આવે. અને મોટી સાઇઝના હોય ને તો તમે એમાં સારી રીતે મસાલો ભરી પણ શકો. એટલે બને તો થોડા મોટા મરચાં હોય જેમાં આપણે મસાલો ભરી શકીએ એ રીતના અહીંયા મરચાં સિલેક્ટ કરવાના છે. અને જે મરચાં છે એકદમ તાજા ફ્રેશ હોવા જોઈએ, તો જ આ રેસીપી છે એ સરસ બની અને રેડી થશે. તો આ રીતે આપણે મરચાંમાં કટ લગાવી દઈએ. અને આમાં હું એની વેન કે બિયા કે કશું કાઢતી નથી, કેમ કે મરચાં અહીંયા મીડિયમ મોળા છે. જો તમારા મરચાં બહુ જ તીખા હોય તો તમારે અંદરથી એની વેન અને બીજ બધું કાઢવું પડશે. પણ અહીંયા મારા મરચાં છે એ મીડિયમ મોળા છે, એટલે હું ડાયરેક્ટ એને આવી રીતે કટ લગાવી અને મસાલો ભરી લઉં છું.
ત્યારબાદ આપણે મસાલામાં ખાંડ એડ કરશું અને ખાંડ પણ તમે તમારા ટેસ્ટને અકોર્ડિંગ લઈ શકો છો. જો વધારે તીખા મરચાં હોય તો એ રીતે અને ઓછા તીખા હોય તો એ રીતે તમારે અહીંયા ખાંડને બેલેન્સ કરવાની છે. ત્યારબાદ એમાં આપણે નમક એડ કરવાનું છે અને નમક પણ તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે તમારે અહીંયા લઈ લેવાનું છે. ત્યારબાદ બધા મસાલાને અહીંયા મિક્સ કરી લેવાનું છે. અને મરચાં મેં એટલા માટે અગાઉ કાપી લીધા કે આપણે પછી જે મસાલાવાળા હાથ હોય અને પછી પાછા આપણે મરચાં કાપીએ તો હાથ ધોવા પડે અને મરચાંને કાપવા પડે, તો એના કરતાં મેં અત્યારે જ મરચાં કાપી લીધા, કેમ કે આ મસાલો ભરી અને ડાયરેક્ટ આપણે મરચાં ભરી શકીએ અને મસાલો મિક્સ કરી અને ડાયરેક્ટ ભરી જ લેવાના છે. અને પછીથી કાપશું તો આપણે હાથ ધોવા પડશે અને બહુ ટાઈમ લાગશે. એના કરતાં પહેલાં મરચાં કાપી લેવાના, ત્યારબાદ આ રીતે મસાલો મિક્સ કરી દેવાનો અને ડાયરેક્ટ મરચાં ભરી લેવાના છે. અને એ બધું સારી રીતે એકદમ મસ્ત મિક્સ કરી લેવાનું છું. તમે ઈચ્છો તો આમાં ગરમ મસાલો પણ એડ કરી શકો છો. ગરમ મસાલો નાખવાથી પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે, તો તમે ઈચ્છો તો આમાં ગરમ મસાલો પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણો મસાલો બની અને રેડી છે. તો હવે આપણે એમાં મરચાં ભરી લઈએ અને તમે જોઈ શકો છો કે એકદમ આ રીતનું ક્રન્ચી રહે એ રીતે બટેકું મેં ક્રશ કર્યું છે. એકદમ એને આપણે જે કહેવાય કે પેસ્ટ બનાવી નથી નાખી, આ રીતે બટેકાના થોડા થોડા પીસ રહે એ રીતે આપણે બટેટાના મસાલાને રેડી કર્યા છે. ત્યારબાદ આ રીતે આપણે ડાયરેક્ટ એને મરચાંમાં ભરી લેશું. જો આપણે મરચાંની કટ ના લગાવી હોત તો આપણે હાથ ધોઈ અને મરચાંને કટ લગાવવી પડત, પણ આ રીતે આપણે પહેલાં કટ લગાવી લીધી છે એટલે ફટાફટ હવે મરચાંને ખાલી આપણે અહીંયા ભરવાના જ છે. તો આ રીતે આપણે બધા મરચાં ભરી લેશું અને એકદમ પ્રેસ કરી કરી અને ભરવાના છે, જેથી કરીને મસાલો છે એ બહાર ના નીકળી જાય. અને આ મરચાં પણ મોટા છે એટલે મસાલો પણ સરસ એવો એમાં સમાઈ જશે અને તમારે ખાવામાં પણ ખૂબ જ સરસ એનો ટેસ્ટ આવશે. તો આ રીતે આપણે અહીંયા બધા મરચાં જે છે એ રેડી કરી અને લઈ લઈએ. તો આ રીતે મેં બધા મરચાં ભરી અને રેડી કરી લીધા છે. ત્યારબાદ આ રીતનો થોડો મસાલો વધ્યો છે એને આપણે રહેવા જ દેવાનો છે, એનો આપણે આગળ ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ મેં અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે અને એમાં આપણે નમક એડ કરશું.
અને ત્યારબાદ હળદર પાવડર એડ કરશું. અને હળદર પાવડર છે અહીંયા ચપટી જ લેવાનો છે, કેમ કે આ શાકનો કલર આખો અલગ જ આવે છે, એટલે આ રીતની થોડી જ હળદર લેવાની છે. અને ત્યારબાદ આ રીતે પહેલાં આપણે એને મિક્સ કરી લેશું અને ઉપરથી આપણે આ રીતે ખાટી છાશ નાખશું. પહેલાં થોડી છાશ નાખી અને મિક્સ કરી લેવાનું છે, જેથી કરી અને ગઠ્ઠા ના પડે. થોડી થોડી કરી અને છાશ લેશું એટલે આ રીતનું એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બની અને રેડી થઈ જશે. જો આપણે એકસાથે છાશ નાખવા જશું તો આપણા ચણાના લોટના ગઠ્ઠા થઈ જશે અને એ ખાવામાં સારા નહીં લાગે. એટલે પહેલાં આ રીતના થોડી એવી છાશ લઈ અને આપણે એને મિક્સ કરી લેવાનું છે અને સરસ એકદમ સ્મૂથ એવી પેસ્ટ રેડી કરી દેવાની છે. પછી વધારાની જે છાશ છે એ આપણે એમાં એડ કરશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે અહીંયા એને મિક્સ કરવાનું છે, એટલે એક પણ ગઠ્ઠો ના રહે. અને ત્યારબાદ ફરીથી એમાં આપણે છાશ લેવાની છે અને છાશ જે છે એ થોડી ખાટી હોય એવી લો તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ રીતે આપણે અહીંયા એને મિક્સ કરી લેવાનું છે. આપણે જેવું કઢીનું બેટર ડોટા હોય એવી રીતે અહીંયા કઢીનું બેટર જ બનાવવાનું છે. ચણાનો લોટ, નમક અને હળદર નાખી અને આ રીતે કઢી આપણે કેમ ડોઈએ છાશમાં એ રીતે અહીંયા ડોઈ અને રેડી કરી લેવાની છે. ત્યારબાદ એમાં થોડું પાણી એડ કરશું, કેમ કે આપણી છાશ છે એ ખાટી છે, તો અહીંયા આપણે થોડું પાણી લેશું અને બધી વસ્તુને સારી રીતે અહીંયા મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે મેં કઈ રીતે પતલું રાખ્યું છે. અહીંયા એકદમ પતલું એવું અહીંયા રાખવાનું છે, એને બહુ જાડું નથી રાખવાનું, નહીંતર એકદમ ઘાટો જાડો રસો થશે. એટલે બને તો આપણે આ રીતે સેજ પતલું રહે એ રીતે રાખશો એટલે મીડિયમ ઘાટો એવો રસો થશે. તો અહીંયા આપણે કુકરમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી એમાં આપણે રાઈ, જીરું અને હિંગ આપણે વઘાર કરવાનો છે. તો પણ અહીંયા આપણે સૌથી પહેલાં તેલને સારી રીતે ગરમ થવા દઈએ અને તેલ જે છે એ સારી રીતે ગરમ થાય પછીથી જ આપણે એમાં રાઈ નાખવાની છે. તેલ હજી બરાબર ના આવ્યું હોય અને આપણે રાઈ નાખી દઈએ તો રાઈ ફૂટતી નથી અને એનો કાચો સ્વાદ આવે છે ખાવામાં, એ સારો ના લાગે. તો ગમે ત્યારે ગમે એ કોઈ પણ રેસીપી બનાવતા હોય એમાં રાઈનો ઉપયોગ થતો હોય તો તેલને પહેલાં સારી રીતે ગરમ થવા દેવાનું, જેથી કરીને રાઈ સરસ ફૂટે તો એની ફ્લેવર છે એ તેલમાં આવી જાય.
જો કાચી રાઈ રહી જશે તો તમને એ રેસીપી ખાવામાં એટલી મજા નહીં આવે, એટલે આ રીતના રાઈ અને જીરું બંને ફૂટે પછી જ તમારે આગળની વસ્તુ એડ કરવાની છે. ત્યારબાદ આમાં આપણે લીમડો એડ કરશું, ત્યારબાદ હિંગ અને જે આપણે છાશ ડોઈ અને રેડી રાખી છે કઢી જેવું બનાવી, તો આપણે એ છાશ લઈ લઈશું અને આ વઘારને સારી રીતે અહીંયા મિક્સ કરી લઈશું. અને બે મિનિટ માટે આપણે એને ઉકળવા દેશું, જેથી કરી અને વઘાર સરસ રીતે આ કઢીમાં મિક્સ થઈ જાય. આપણે કઢી ટાઈપનો જ આ વઘાર કરવાનો છે અને એ રીતે જ આપણે અહીંયા મિક્સ કરવાનું છે. જે ચણાનો લોટ અને છાશ છે એ ફાટવી ના જોઈએ એ રીતે વઘાર કરી અને નાખી અને ફટાફટ એને મિક્સ કરવાનું છે. અને અહીંયા થોડું એવું મેં ફરીથી પાણી એડ કર્યું, કેમ કે આપણે અહીંયા મીડિયમ એવો રસો જોઈએ છીએ, એટલે ઘાટો રસો જોતો હોય તો પાણી એડ નહીં કરવાનું. તો અહીંયા આપણે મીડિયમ રસો જોઈએ છે, કેમ કે રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે એકદમ મીડિયમ મસાલો હોય તો. તો અહીંયા મેં મિક્સ કરી લીધું છે પાણી નાખી અને અને થોડું ઉકળે પછી એમાં આપણે ભરેલા મરચાં એડ કરશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા ઉકળી રહ્યું છે. આ રીતે કઢી છે એ થોડી ઉકળવા લાગે એટલે એમાં આપણે મરચાં એડ કરવાના છે. પણ આ કઢી છે એવું તમે સમજવાની ભૂલ ના કરતા. ઘણા લોકો એવું પણ કહેશે કે આ મરચાંની કઢી છે, પણ આ મરચાંની કઢી નથી, આ ભરેલા મરચાંનું શાક છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. તો એમાં એક પછી એક આપણે બધા મરચાં લઈ લેશું અને મિક્સ કરી લેશું. અને તમે આને કઢાઈમાં પણ કરી શકો છો, પણ કઢાઈમાં બહુ વધારે વાર લાગે છે અને સતત તમારે હલાવતું રહેવું પડે છે અને મરચાં છે એ છતાં પણ સરખા ચડે કે ના ચડે એની કોઈ ગેરંટી નથી, એટલે આપણે ડાયરેક્ટ અહીંયા કુકરમાં જ વઘારી લીધું છે. તો અહીંયા આપણે જે મસાલો વધ્યો હતો એ ઉપરથી એડ કરવાનો છે, કેમ કે બધા મસાલા આપણે એમાં કરેલા છે સરસ એવા, તો આ કઢી સાથે એ સરસ મિક્સ થઈ જાય, લીલું લસણ ને આદું ને મરચાં ને એ બધું. એટલે આપણે અહીંયા એક્સ્ટ્રા મસાલો થોડોક બનાવી અને રાખ્યો છે, તો એ આપણે આ કઢીમાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. કઢી એટલા માટે હું બોલું છું કે કેમ કે બધાને આઈડિયા આવે કે આ રીતે આપણે ચણાનો લોટ નાખી અને મિક્સ કરી અને બનાવ્યું છે કઢી જેવું. બાકી આ કઢી નહીં બને, આ ખરેખર મરચાંનું શાક જ બનશે. તો અહીંયા કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે એક વિસલ વગાડી લેવાની છે. વધારે સીટી અહીંયા નથી કરવાની, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે હવા ભરાય અને એક સીટી થાય એટલે આપણે કુકરને બંધ કરી દેવાનું છે.
અહીંયા એક સીટી થઈ અને રેડી છે. તો આપણે ખોલી અને ચેક કરી લઈએ કે આપણા મરચાંનું શાક રેડી છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે મરચાંનો જે કલર છે એ પણ બદલાઈ ગયો છે, એટલે આપણા મરચાં એકદમ સરસ ચડી અને રેડી છે. અને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, એક એટલે એક જ સીટી થવી જોઈએ, નકર જે મરચાં છે એ તમારા પોચા થઈ જશે અને તૂટી જશે. એટલે આ રીતે આખા મરચાં રહે એ રીતે અહીંયા તમારે શાકને બનાવવાનું છે. જે મરચાં છે એ વધારે ચડી પણ ના જવા જોઈએ. અને તમે જોઈ શકો છો કે આ રીતનો રસો થઈ અને તૈયાર છે. તો હવે આપણે એને સર્વ કરી. આ મરચાંના શાકને તમે રોટલા કે રોટલી સાથે ખાઈ શકો છો. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.